હેલો મિત્રો, આજે ફરીવાર નિકોલ વિસ્તારમાં ટુ બીએચકે ફ્લેટ, એ પણ એકસો પાંત્રીસ વાર ફૂલ ફર્નિચર વાળો ફ્લેટ છે. અહીંયા તમને મસ્ત મજાનો મોટો એવો લિવિંગ રૂમ મળી રહેવાનો છે. ફૂલ ઇન્ટિરિયર કરાયેલું છે. વાત કરીએ તો અહીંયા જોરદાર એવી બાલ્કની મળી રહેવાની છે. બાલ્કનીની સાઈઝ તો જુઓ તમે, રૂમના સાઈઝની પ્રમાણે તો બાલ્કની છે. હવે વાત કરીએ, ફૂલ વેન્ટિલેશન વાળો ફ્લેટ છે, થર્ડ ફ્લોરનો ફ્લેટ છે અને આજુબાજુમાં સારી એવી માર્જિનની જગ્યા છોડેલી છે, તો હવા ઉજાસ તો રહેવાની જ છે આજીવન. હવે વાત કરીએ તો લિવિંગ રૂમની બાજુની અંદર તમને મળી રહેવાની છે ડાઇનિંગ સ્પેસ. ડાઇનિંગ સ્પેસ બી સારી એવી મળી રહેવાની છે. અહીંયા તમને તમારું કોમન વોશરૂમ, સ્ટોર એરિયા અને વોશ બેસિન મળી રહેવાનું છે. હવે વાત કરીએ તો અહીંયા તમને મસ્ત મજાનું બહેનોનું પ્રિય એટલે મોડ્યુલર કિચન મળી રહેવાનું છે. અહીંયા તમે તમારું ડાઇનિંગ ટેબલ સેટ કરી શકો, મંદિર સેટ કરી શકો. સારા એવા કલરનું તમારું અહીંયા ફર્નિચર મળી રહેવાનું છે, વોશયાર્ડ મળી રહેવાનું છે અને સ્ટોર રૂમ બી મળી રહેવાનો છે. ફૂલ્લી સ્પેશિયસ ફ્લેટ છે અને ફૂલ વેન્ટિલેશન વાળો દરેક રૂમમાં અને દરેક બાલ્કની મળી રહેવાની છે. હવે વાત કરીએ તો આ તમારો સ્ટોર રૂમ મળી રહેવાનો છે. સ્ટોર રૂમ બી અંદર બી સારું એવું ઇન્ટિરિયર કરાયેલું છે. હવે વાત કરીએ તો અહીંયા તમને એક માસ્ટર બેડરૂમ ને બીજું ચિલ્ડ્રન રૂમ મળી રહેવાનો છે. માસ્ટર બેડરૂમ બી ફૂલ સ્પેસ વાળો અને ફૂલ ઇન્ટિરિયર વાળો માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે. બાલ્કનીની સાથે સ્ટેન્ડિંગ બાલ્કની આવી જશે. ફર્નિચર બી સારું એવું કરાયેલું છે. હવે વાત કરીએ તો ચિલ્ડ્રન રૂમની, ચિલ્ડ્રન રૂમની અંદર બી ફૂલ સ્પેસ વાળો ચિલ્ડ્રન રૂમ મળી રહેવાનો છે. અને અહીંયા લોકેશનની વાત કરીએ તો સંકલ્પ સ્કૂલની જોડે, બરોબર, આ ફ્લેટ આવેલો છે. ફૂલ ફર્નિચર વાળો ફ્લેટ છે. જો તમારે બી આ property લેવી હોય તો શું કરવાનું રહેશે? નીચે આપેલી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની રહેશે અને નીચે આપેલા નંબર પર આજે જ કોન્ટેક્ટ કરો અને અમારી આઈડી Property_guru_ahmedabadને ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you.